સુરતમાં શાકભાજીના ભાવમાં જબરજસ્ત ઉછાળો જોવા મળી રહ્યો છે. એક જ સપ્તાહમાં કોબીજ અને દૂધીને બાદ કરતા તમામ શાકભાજીના ભાવો આસમાને પહોંચ્યા છે. રાજ્યભરમાં ખાબકેલો ધોધમાર વરસાદને પગલે શાકભાજીની આવક ઘટી ગઈ. ખેતરોમાં પાણી ભરાતા પાક નાશ પામ્યા, જેને કારણે શાકભાજીનો ઉતારો ઓછો છે. ભીંડા, ગુવારસિંગ, રીંગણની આવક ઘટી ગઈ છે. દક્ષિણ ગુજરાતમાં જોવા મળતા રીંગણા હાલ સુરત એપીએમસી માર્કેટમાં ક્યાંય નથી જોવા મળી રહ્યા. તુવેરની આવક પણ 13 ટન હોય, જે ઘટી 8 ટન થઈ ગઈ છે. ગુવારસિંગ પણ 24 ટનથી ઘટી 19 ટન, પાપડી 15થી ઘટીને 13 ટન થઈ ગઈ છે. મોટાભાગના શાકભાજીની આવક ઘટી જવા પામી છે, ત્યારે હાલ લીંબુના ભાવ પણ 70 રૂપિયા થઈ ગયા છે. લીંબુ સિઝનમાં 30થી 40 રૂપિયા મળતા હોય ત્યારે સુરત એપીએમસીના શહેરના છેવાડાનો વિસ્તાર એવો માંડવી, માંગરોળ, ઉમરપાડા, બારડોલી વિસ્તાર સાથે તાપી, સૌરાષ્ટ્ર, નાસિક, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના અન્ય વિસ્તારમાંથી પણ શાકભાજી આવતું હોય છે.
બાબુભાઈ શેખ, શાકભાજીના જથ્થાબંધ વેપારી, સરદાર માર્કેટ, સુરત.
કઈ પ્રકારે શાકભાજીના ભાવમાં વધારો થયો?
શાકભાજીના ભાવોની વધારાની વાત કરીએ તો ગયા મહિને અને આ મહિને આ સમય પર એક જ મહિનામાં લગભગ 3 ગણાથી 4 ગણા સુધી ભાવ વધારો થઈ ગયો છે. અને એનું મૂળ કારણ એક જ છે કે આપણા ગુજરાત અને મહારાષ્ટ્રમાં જે રીતનું ભારે, અતિ ભારે જે શાકભાજીનો ઉત્પન્ન થવાના જે વિસ્તારો છે, તે વિસ્તારોમાં વરસાદ ભારે પ્રમાણમાં પડવાથી શાકભાજીના પાકોમાં બહુ મોટો નુકસાન થયું છે. એના કારણે અમારી માર્કેટમાં આવકો ઘટી છે. હવે ખાસ કરીને જે શાકભાજી વરસાદના પાણીમાં ટકતી નથી, દાખલા તરીકે ગુવારસિંગ છે, તુવેરસિંગ છે, પાપડી છે, રીંગણ છે, ટમેટા છે, મરચા છે, આદુ છે, આ દરેક વસ્તુઓમાં જે પાણીમાં નથી ટકતી એમાં બહુ ઘણો જ ભાવ વધારો થયો છે. બીજું, એના સાથે સાથે અત્યારે હિમાચલ, પંજાબ, ઉત્તરાખંડ, બિહાર, યુપી, દેશના મોટા ભાગના વિસ્તારોમાં જે પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે, તો સ્વાભાવિક છે કે ત્યાંના ખેડૂતોનો ટોટલી પાકોનો નાશ થયો છે. એટલે અહીંયાથી અત્યારે ગુજરાતમાંથી એ વસ્તુઓની થોડી ઘણી નિકાસ થઈ રહી છે. એ કારણથી પણ આપણા ત્યાં શોર્ટેજ થઈ છે. આવનારા દિવસોમાં હવે જો વરસાદ પોરો લે અને સારી રીતે જો ખેડૂતોને વરાપ મળી જાય અને નવા પાકોનું એ જ્યારે ખેડૂતો પોતાના ખેતરોમાં નાખે અને એમના હાથમાં આવે તો બજારોમાં ઠલવાશે. આવનારા દિવસો, હવે તહેવારના દિવસો ચાલુ થાય છે. ભગવાન કરે કે તહેવારના દિવસોમાં આપણને સસ્તી અને સારી શાકભાજી ખાવાની મળે.